ઉનાળુ વેકેશન પૂર્ણ થતાની સાથે જ આજથી એટલે કે 13મી જૂનથી શાળાઓ ફરી ધમધમતી થઈ ગઈ છે. શાળાના પ્રથમ દિવસે જ વિદ્યાર્થીઓની હાજરી જોવા મળી હતી. શાળાના સુમસામ થઈ ગયેલા કેમ્પસ પણ વિદ્યાર્થીઓની ચિચિયારીઓથી ગુંજી ઉઠ્યા હતા. જોકે કોરોનાની ચોથી લહેરની શક્યતા હોય શાળાઓમાં આવેલા બાળકોની તપાસ પણ કરવામાં આવી હતી.
સુરતમાં કોરોનાની ચોથી લહેરના એંધાણ વચ્ચે ઉનાળુ સત્ર પૂર્ણ થતાની સાથે જ આજે શાળાઓ શરૂ થઈ છે. ભૂલકાઓ વહેલી સવારે શાળામાં પહોંચ્યા હતા. 90% હાજરી સાથે પહોંચેલા વિદ્યાર્થીઓનું સ્વાગત કરવા માટે શાળા સંચાલકો અને શિક્ષકોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો હતો. તમામ બાળકોને હર્ષોલ્લાસ સાથે શાળામાં પ્રવેશ કરાવ્યો હતો. બાળકોના ચહેરા ઉપર પણ સ્મિત સ્પષ્ટ દેખાતું હતું. ઘણા સમયથી ઘરે રહ્યા બાદ આજે ઉનાળુ વેકેશન પૂર્ણ થતાની સાથે જ બાળકો પોતાના પુસ્તકો સાથે શાળાએ પહોંચી જવા પામ્યા હતા. જો કે શાળાઓ દ્વારા વાલીઓને સૂચના અપાઈ છે કે બાળકોમાં જો શરદી, ઉધરસ કે તાવ જેવું લાગે તો તેમને શાળાએ મોકલવા નહીં. શાળા સંચાલકે જણાવ્યું હતું કે અમે પણ શાળામાં વિદ્યાર્થીઓને ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે. શિક્ષકો માટે પણ બાળકોને યાદ કરીને તેમની ભણવા માટેનો અપાર ઉત્સાહ સ્વાભાવિક રીતે દેખાય છે. કોરોના કાળ દરમિયાન પણ અમે બાળકોને ખૂબ જ તકેદારી રાખી હતી કે તેમને કોઈ પણ પ્રકારની તકલીફ ન થાય. અત્યારે ભલે કોરોનાના કેસો ઓછા છે, પરંતુ અમે બાળકોની સ્વચ્છતાને સૌથી વધુ પ્રાધાન્ય આપવાના છે અને બને એટલું કોરોના ગાઈડલાઇનનું પાલન કરવાના છે, જેથી કરીને બાળકોને કોઈ મુશ્કેલી ઊભી ન થાય.
35 દિવસના વેકેશન બાદ બાળકો આજે પહેલા દિવસે 13 જૂને બાળકો જે આજે હાજર થયા છે 7:10એ. બાળકોમાં પહેલે તો ચહેરા ઉપર એ લોકોનો ખૂબ ઉત્સાહ જોવા મળ્યો કે આજે હાશ, આજે અમારી સ્કૂલોમાં આજે અમારા ટીચરોને, મારા ફ્રેન્ડ્સને આજે મળીશું. પણ કોવિડ કેસની અંદર જે આપણે ચોથા વેવ્સની આપણે News આપણે જે સાંભળી રહ્યા છે, હજુ કોરોના ગયો નથી, પણ બાળકોએ 6 સ્ટાન્ડર્ડથી 12th standard સુધી અમારી સ્કૂલની અંદર બે ડોઝિસ વેક્સિનેશન થઈ ચૂક્યા છે અને આપણે ડરવાની જરૂર નથી, પણ થોડી પ્રિકોશન્સ લઈશું તો ચોક્કસ આપણે કોરોનાને પણ હરાવીશું. અને સ્કૂલની જે સેનેટાઇઝેશનની વાત કરીએ, ટોયલેટ સેનેટાઇઝેશનની વાત કરીએ, સ્કૂલ ક્લિનિંગની વાત કરીએ, વોટર ટેન્ક જે પાણીની ફેસિલિટી જે અમારે ત્યાં આરઓ પ્લાન્ટ છે એ રેગ્યુલરલી સફાઈ કરાવ્યો, સ્કૂલો ક્લાસીસ સફાઈ કરાવ્યા, મેન્ટેનન્સ કરાવવાનું હતું એ મેન્ટેનન્સ કરાવી દીધું. જે પણ છે તે મેન્ટેનન્સ કરવાનું હતું સ્કૂલ લેવલ ઉપર મેં પૂરેપૂરી તકેદારી રાખીને સ્કૂલની કાળજી લઈને બાળકોનું હેલ્થ ઇસ્યુ, હેલ્થ માટે હંમેશા હું તત્પર રહું છું.
આજે અમારી શાળાનો પહેલો દિવસ છે શારદાયતન શાળામાં. તો આજે અમારું મેડિકલ ચેકઅપ થાય છે, because બધા સ્ટુડન્ટ વેકેશનમાં ફરવા ગયેલા હતા, ઇન્ક્લુડિંગ મી. હું પણ શિમલા ફરવા ગયેલી હતી. તો તેમના મેડિકલ ચેકઅપ, because કોરોનાના ફોર્થ વેવની ચેતવણી આવે છે, તો એના માટે બધા સ્ટુડન્ટનું મેડિકલ ચેકઅપ હમણાં કરે છે અને અમે લોકો બહુ જ ગ્રેટફુલ અને થેન્કફુલ છે અમારા પ્રિન્સિપલ સર માટે, આખી સ્કૂલના સ્ટાફ માટે.
કોરોના સંક્રમણના પહેલા, બીજા, ત્રીજા અને હવે ચોથા તબક્કાના અણસાર દેખાઈ રહ્યા છે, ત્યારે સ્વાભાવિક રીતે કોરોના સંક્રમણને ભય હોય, પરંતુ શાળામાં આવવાનો વિદ્યાર્થીઓનો ઉત્સાહ અને વાલીઓ પણ ઉત્સાહભેર શાળાએ બાળકોને મૂકવા માટે પહોંચ્યા હતા. સુરત શહેરની તમામ શાળાઓમાં બાળકો આજે 90%થી વધુ હાજરી દેખાય છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.